નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે ભેગા થયા છીએ એક મજેદાર વિડીયો સાથે. આજે આપણે ધોરણ દસમાં એમાં ચેપ્ટર એક, એમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક, એમાં આપણે પ્રશ્ન નંબર ત્રણ છે એ જોવાનો છે, તો અંત સુધી બન્યા રહેજો. અહીંયા પ્રશ્ન ત્રણ છે આપેલ છે, નીચે આપેલ પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે ગુસા અને લસા છે એ મેળવવાના છે, બરોબર? અહીંયા ત્રણ સંખ્યાઓ છે આપેલી છે, એના આપણે ગુસા અને લસા છે એ મેળવવાના છે. કઈ રીતના? તો કે અવિભાજ્ય અવયવની રીતે છે મેળવવાના છે. તો આપણે એક પછી એક પ્રશ્ન છે એ જોઈએ. તો પહેલો પ્રશ્ન એમાં છે બાર, પંદર અને એકવીસ. તો પેલા બાર, પંદર અને એકવીસ આપણે એના અવિભાજ્ય અવયવ છે પાડશું. તો અહીંયા આપણે ચાવીનો છે એ ઉપયોગ કરશું. બેની ચાવીથી લઈ અને જે સંખ્યા જ્યાં સુધી આપણે ભાગી ન શકીએ ત્યાં સુધી, બરોબર? તો જો તમે ચાવી છે એ ન શીખ્યા હો તો આપણી ચેનલ એમાં પ્લેલિસ્ટમાં છે એ ચાવીઓ છે મૂકેલી છે, તો પહેલાં એ જોઈ લેજો, જેથી કરીને તમને સરળતાથી અવિભાજ્ય અવયવ પાડતા આવડી જાય. તો અહીંયા બાર છે એને કોની વડે ભાગી શકાય? તો એ બે વડે છે એ ભાગી શકાય, બરોબર? આપણે શરૂઆત છે બે થી કરવાની હોય તો બે વડે નિશેષ ભાગી શકાય, તો બે છક બાર થશે. ત્યારબાદ છ ને બે વડે ભાગી શકાય, બે તેરી છ, તો અવિભાજ્ય અવયવ મળ્યો કહેવાય. તો બારને આપણે લખવું હોય તો એને બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ લખી શકાય, અને બેની ઘાત સ્વરૂપે લખવું હોય તો બેની બે ઘાત, કારણ કે બે છે કેટલી વખત છે? તો કે બે વખત છે એટલા માટે. ત્યારબાદ ત્રણ, તો બેની બે ઘાત ગુણ્યા ત્રણ, આપણે બારને છે એ અવિભાજ્ય અવયવ સ્વરૂપે છે એ લખ્યું. ત્યારબાદ પંદરના અવયવ છે પાડીએ, તો અહીંયા બે ની ચાવી છે એ નહીં લાગુ પડે, તો આપણે ત્રણ વડે ભાંગશું, બરોબર? પાંચ તેરી પંદર, તો પાંચ છે એ આપણને અવિભાજ્ય સંખ્યા છે એ મળી. તો પંદરને છે એ આપણે લખવું હોય તો પંદર બરાબર ત્રણ ગુણ્યા પાંચ, બરોબર? અહીંયા કોઈ સંખ્યા અંક છે એ રિપીટ થતો નથી એટલે ઘાત સ્વરૂપે નહીં લખીએ. ત્યારબાદ આપણે એકવીસના અવિભાજ્ય અવયવ પાડીએ તો એકવીસ ત્રણ વડે ભાગ ચાલશે. ત્રણની ચાવી આપણે જોઈએ તો બંને અંકોનો સરવાળો કરીએ તો ત્રણ થાય અને ત્રણને ત્રણ વડે નિશેષ ભાંગી શકાય, એટલા માટે એકવીસને ત્રણ વડે ભાંગી શકાય, બરોબર? ત્રણ સત્તા એકવીસ. હવે સાત છે એ અવિભાજ્ય સંખ્યા મળી. જો તમને એકથી પચાસ અવિભાજ્ય સંખ્યા છે એ ખબર ન હોય તો જોઈ લેવી, બરોબર? કે જેના માત્ર અવયવ છે એ એક તો સંખ્યા પોતે અને એક હોય એ આવડશે તો જ તે તમને લસા અને ગુસા મેળવતા આવડશે. તો એકવીસને આપણે લખવા હોય તો એકવીસ બરાબર ત્રણ ગુણ્યા સાત છે એ લખાય. હવે આપણે ત્રણેયના અવિભાજ્ય અવયવ છે એ પાડી લીધા. હવે આપણે ત્રણેયના લસા અને ગુસા છે એ મેળવીએ. તો પહેલા ગુસા છે એ મેળવીએ. ગુસા બરાબર અહીંયા સંખ્યા છે કૌંસમાં લખવી હોય તો લખી શકાય, ન લખો તો ચાલે. તો ગુસા છે એ આપણે મેળવવાનો છે. કોનો કોનો? તો કે બાર, પંદર અને એકવીસ. એમાં જે કોમન હોય એ આપણે લખવાનું થાય. તો ત્રણ એમાં કોમન શું છે? તો કે ત્રણ છે, એ ત્રણ એમાં કોમન છે, તો ત્રણ છે એ ગુસા થશે. ત્યારબાદ આપણે લસા જોઈએ. તો લસા લસામાં નાનેથી આપણે લઈએ તો બે ની બે ઘાત અહીંયા છે જે મહત્તમ હોય એ લેવાનું, બરોબર? પછી ત્રણ છે, ત્રણ એમાં છે એટલે બે ની બે ઘાત ગુણ્યા ત્રણ. ત્યારબાદ પાંચ, પાંચ છે એકમાં જ છે. પછી સાત, સાત પણ એકમાં જ છે. હવે કોઈ સંખ્યા બાકી રહેતી નથી, બરોબર? તો આ આપણો લસા થશે. આનો ગુણાકાર છે આપણે મેળવીએ. બેનો વર્ગ એટલે બે ગુણ્યા બે, બે ગુણ્યા બે એટલે ચાર થશે. ચાર પંચા વીસ, વીસ ગુણ્યા વીસ ગુણ્યા ત્રણ કરીએ એટલે વીસ તેરી સાઠ. હવે છ સત્તા બેતાલીસ ને પાછળ મીંડું છે એ લગાડી દેવાનું, બરોબર? છ સત્તા બેતાલીસ એટલે ચારસો ને વીસ. લસા છે એ આ ત્રણેયનો કેટલો આવશે? તો કે ચારસો ને વીસ આવશે. આ આપણો આન્સર છે, બરોબર? લસા બરાબર ચારસો ને વીસ મળે. ત્યારબાદ આપણે બીજો પ્રશ્ન છે એ જોઈએ. આનો સ્ક્રીનશોટ તમારે લેવો હોય તો લઈ લેજો. ત્યારબાદ આપણે બીજો ક્વેશ્ચન છે એ જોઈએ. બીજો ક્વેશ્ચન સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ. હવે આપણને પહેલા તો એ ખબર હોવી જોઈએ કે સત્તર છે એ અવિભાજ્ય સંખ્યા છે. તો સત્તરના અવયવ પાડવો હોય તો આપણે સત્તર ને સત્તર વડે તે નિશેષ ભાંગી શકાય, બરોબર? સત્તર એકા સત્તર. તો સત્તરને અવિભાજ્ય અવયવ સ્વરૂપે લખવું હોય તો એક ગુણ્યા સત્તર છે એ લખી શકાય. ત્યારબાદ ત્રેવીસ, ત્રેવીસ છે એ પણ અવિભાજ્ય સંખ્યા છે, એને પણ ત્રેવીસ વડે તે નિશેષ ભાંગી શકાય. તો ત્રેવીસ એકા ત્રેવીસ, ત્રેવીસને આપણે અવિભાજ્ય અવયવના સ્વરૂપે લખવું હોય તો ત્રેવીસ ગુણ્યા એક છે એ લખી શકાય, અથવા તો એક ગુણ્યા ત્રેવીસ છે એ લખાય. ત્યારબાદ આપણે બીજી સંખ્યા ઓગણત્રીસ, ઓગણત્રીસના અવિભાજ્ય અવયવ પાડીએ તો ઓગણત્રીસ પણ છે એ અવિભાજ્ય સંખ્યા છે. તો ઓગણત્રીસ ને ઓગણત્રીસ ગુણ્યા એક કરશો એટલે ઓગણત્રીસ મળશે. ઓગણત્રીસ ને અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે લખીએ તો ઓગણત્રીસ ગુણ્યા એક છે એ લખાય. તો આપણે ત્રણેયને છે એ અવિભાજ્ય અવયવ સ્વરૂપે લખ્યું છે. હવે આપણે લસા અને ગુસા છે એ મેળવવાનો છે. તો પહેલા આપણે ગુસા છે એ મેળવશું. તો ગુસા બરાબર ત્રણ, એમાં કોમન શું છે? તો કે એક છે, બરોબર. કાંઈ ન હોય તોય તે આપણે એક છે હોય જ તે, બરોબર. એક ગુણ્યા સત્તર તો તે સત્તર છે એ મળે. તો એક છે એ કોમન છે એટલે ગુસા છે એ એક થશે. ત્યારબાદ લસા છે એ જોઈએ, અહીંયા ગુસા છે એ એક મળશે. ત્યારબાદ લસા લઘુત્તમ સામાન્ય અવયવી, બરોબર. આને અવયવી છે એ આવે તો અવયવી છે એ આપણને કેવો મળે? તો કે મોટો મળે. હવે આમાં કોમન હોય એ લેવાનું અને નો કોમન હોય એ, એટલે મતલબમાં બધી વસ્તુ છે એ લેવાની થાય. તો સત્તર પછી ત્રેવીસ અને ઓગણત્રીસ, આ ત્રણેયનો ગુણાકાર છે એ કરવાનો છે. તો ત્રણેયનો ગુણાકાર કરીએ એક પછી એક. સત્તર અને ત્રેવીસ સાઈડમાં છે ગુણાકાર કરી દો, બરોબર. સત્તર ગુણ્યા ત્રેવીસ, શૂન્ય બે સત્તા ચૌદનો ચોકડો વધી એક, બે એકા બે ને એક ત્રણ, સાત તેરી એકવીસનો એકડો વધી બે, ત્રણ એકા ત્રણ ને બે પાંચ, એક નવ અને ત્રણ. હવે આનો ગુણાકાર છે એ કરવાનો છે કોની સાથે? તો કે ઓગણત્રીસ સાથે. તો ઓગણત્રીસ સાથે ગુણાકાર કરીએ. પહેલા તો શૂન્ય બે એકા બે, નવ દુ અઢારનો આઠડો વધી એક, બે તેરી છ ને એક સાત. હવે નવ એકા નવ, નેવે નેવે એક્યાસીનો એકડો વધી આઠ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ ને ત્રણ ત્રીસ, ત્રીસ ને પાંચ પાંત્રીસ, તો પાંત્રીસ ને પાંત્રીસ, નવ ત્રણ તેરનો તગડો વધી એક, દસ ને એક અગિયાર, અગિયાર હજાર ત્રણસો ને ઓગણચાલીસ છે એ જવાબ આવે. તો ગુસા કેટલો મળ્યો? તો કે ત્રણ સોરી અગિયાર હજાર ત્રણસો ને ઓગણચાલીસ છે જવાબ મળ્યો. આ આપણો લસા થશે, લઘુત્તમ સામાન્ય અવયવી. આનો સ્ક્રીનશોટ તમારે લેવો હોય તો લઈ લેજો, હું સાઈડમાં જતો રહું એટલે. ત્યાર પછી ત્રીજી રકમ આઠ, નવ અને પચીસ, એનો આપણે લસા અને ગુસા છે એ મેળવીએ. તો આઠના અવિભાજ્ય અવયવ મેળવશું, નવના અવિભાજ્ય અવયવ મેળવશું અને પચીસના છે એ અવિભાજ્ય અવયવ છે એ મેળવશું. તો પહેલા આઠના અવિભાજ્ય અવયવ મેળવીએ તો આઠને આપણે બે વડે નિશેષ ભાંગી શકીએ, બરોબર? તો બે વડે ભાગ ચલાવશું, બે ચોક આઠ, ત્યારબાદ બે વડે હજી ભાગ ચાલશે, બે દુ ચાર, તો બે છે એ અવિભાજ્ય સંખ્યા મળી ગઈ. તો આપણે આઠને અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે લખીએ, આઠ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે કે બે ની ત્રણ ઘાત થાય, બરોબર? આઠ બરાબર બે ની ત્રણ ઘાત. ત્યારબાદ નવના અવિભાજ્ય અવયવ પાડીએ તો બે વડે ભાગ ચાલશે નહીં, કારણ કે એકી સંખ્યા છે એટલે ભાગ નહીં ચાલે. ત્યારબાદ ત્રણ વડે જોવાનું તો ત્રણ તેરી નવ થશે, પછી ત્રણ એકા ત્રણ, આગળ ભાગ ચલાવવો હોય તો એક વડે ચલાવી શકીએ, પરંતુ ગુણાકાર છે એ બંનેનો જ આવશે, બરોબર? એટલે નવ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ, કેટલી વાર? તો કે બે વાર. ઘાત સ્વરૂપે લખીએ તો નવ ને છે એ ત્રણની બે ઘાત છે એ લખાય. ત્યારબાદ પચીસના અવિભાજ્ય અવયવ મેળવીએ તો બે વડે ભાગ નહીં ચાલે, ત્રણ વડે નહીં ચાલે, પછી ચાર વડે જોવું હોય તો ચાર વડે ભાંગવાનું હોય, બરોબર? પરંતુ બે વડે ભાગ નથી ચાલ્યો એટલે ચાર વડે પણ ભાગ ન ચાલે. તો પાંચ વડે જોઈશું, એકમનો અંક પાંચ કે શૂન્ય હોય તો એને પાંચ વડે નિશેષ ભાંગી શકાય, તો આને પાંચ વડે નિશેષ ભાંગી શકાશે, પચો પચો પચીસ. તો હવે પચીસને આપણે અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે લખવું હોય તો પચીસ બરાબર પાંચ ગુણ્યા પાંચ, ઘાત સ્વરૂપે લખવું હોય તો પાંચની બે ઘાત, બરોબર? તો આપણને ત્રણેયના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે આપણે લખ્યું છે. હવે આપણે ગુસા અને લસા છે એ મેળવીએ તો ગુરુત્તમ સામાન્ય અવયવ બરાબર, તો બંનેમાં કાંઈ કોમન છે નહીં, બરોબર? અહીંયા બે ની ત્રણ ઘાત છે, અહીંયા ત્રણની બે ઘાત છે, અહીંયા પાંચની બે ઘાત છે, એટલે કોમન કાંઈ નથી. કોમન કાંઈ ન હોય તો ગુસા છે એક મળે, તો અહીંયા છે ગુસા એક મળ્યો છે. ત્યારબાદ આપણે લસા મેળવીએ, લઘુત્તમ સામાન્ય અવયવી કંઈ કોમન છે નહીં, બરોબર? એટલે બધી વસ્તુ લેવાની થશે. તો બેની ત્રણ ઘાત, પછી ત્રણની બે ઘાત અને છેલ્લે પાંચની બે ઘાત. આનું સાદું રૂપ આપીએ. બેની ત્રણ ઘાત એટલે આઠ, ત્રણની બે ઘાત એટલે નવ, પાંચની બે ઘાત એટલે પચીસ. પચીસ સો કુ સો થાય. અહીંયા પચીસ આઠ અઠ્ઠા છે, બરોબર? એટલે પચીસ અઠ્ઠા બસો થશે અને બે ગુણ્યા નવ કરીએ તો અઢાર મળે અને પાછળ બે મીંડા લગાડી દેવાના, એટલે અઢારસો છે એ જવાબ આવશે, બરોબર? તો લસા છે એ શું મળ્યો? લઘુત્તમ સામાન્ય અવયવી આપણને અઢારસો છે એ મળે છે. તો આ છે એ જવાબ થશે. તો અહીંયા આપણે ત્રણ એક્ઝામ્પલ છે એ જોયા, ત્રણ પ્રશ્નો જોયા, બરોબર? આ વીડિયો છે એ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી અને જણાવજો અને આ વીડિયો છે એ તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.